DNTV, a leading local news channel of Vadodara.
Haripura ખાતે આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત સ્કૂલમાં આધાર કાર્ડ કેવાયસી કેમ્પ યોજવામાં આવ્યો હતો. વડોદરાના હરિપુરા ગામ રાજા રવિ વર્મા સ્કૂલમાં ધારાસભ્ય સયાજીગંજના કેયુર રોકડિયા દ્વારા નાગરિકોને ઘરઆંગણે સરકારી સુવિધાઓ મળી રહે તેવા ઉદ્દેશ્ય સાથે દીપ પ્રગટાવીને કેમ્પની શરૂઆત કરવામાં આવી હતી. આ સુવિધા કેમ્પમાં Ayushman card, Aadhaar card, ration card, e KYC લોકોને કાઢી આપવામાં આવી રહ્યા છે. તો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની મન કી બાત પણ કાર્યક્રમ નિહાળવામાં આવ્યો હતો. આ મન કી બાતના કાર્યક્રમમાં કાઉન્સિલર, વોર્ડ પ્રમુખ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ આ કાર્યક્રમને નિહાળ્યો હતો.
इन दस्तावेजों का ओरल हिस्ट्री प्रोजेक्ट, ये भी इस मिशन का एक महत्वपूर्ण आधार है। इस मिशन को कहा के वरिष्ठ नसीब ओमान में भारतीय दूतावास और नेशनल आर्काइव्स ऑफ इंडिया के सहयोग से एक टीम ने इन पर या माई गॉव पर #IndianDiasporaStories के साथ भी शेयर कर सकते हैं। साथियों, आपको कम ही बची जिन्होंने विभाजन की विभीषिका को देखा। ऐसे में यह और टेलीग्राम शामिल थे। इनमें से कुछ दस्तावेज तो सन 1838 के भी हैं। ये दस्तावेज।
માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વિકસિત ભારતની સંકલ્પના કરવામાં આવી અને એનો મૂળ પાયો સરકારની બધા યોજનાનો લાભ લોકોને ઘર સુધી પહોંચે અને એના માધ્યમથી જીવન ધોરણ દરેકનું સુધરે અને વિકસિત ભારતની સ્વપ્ન સાકાર થાય, અને એના માટે માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પણ ગુજરાતના દરેક ઘર સુધી યોજનાઓના લાભ પહોંચે એના માટે સતત પ્રયત્ન કરવામાં આવે છે. આજે અમારા દ્વારા પણ આ હરિપુરા ગામની જે સરકારી શાળા છે એ શાળાની અંદર આધાર કાર્ડનો કેમ્પ, આયુષ્યમાન કાર્ડ રેગ્યુલર અને 70 વર્ષની ઉપરના તમામ લોકો માટે આયુષ્યમાન કાર્ડ અને એના સિવાય જે આની બેઝિક જરૂરિયાત છે એ રેશન કાર્ડનું ઈ કેવાયસી, તો એ ઈ કેવાયસીનો પણ રેશન કાર્ડનો કેમ્પ, એ આ ત્રણ કેમ્પોનું આજે આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પના માધ્યમથી દરેક વ્યક્તિ જે સરકારનો 5 લાખનો મેડિક્લેમ છે એ પ્રાપ્ત થતાં અને ગુજરાતમાં તો 10 લાખ, કેન્દ્ર સરકારના 5 લાખ અને માનનીય મુખ્યમંત્રીએ વધુ 5 લાખ આપવાની જાહેરાત કરી છે, ત્યારે 10 લાખનું આયુષ્માન કાર્ડ નીકળશે અને એનાથી એમને પડતો જે વધારાનો ખર્ચ છે એ પણ દૂર થવાનો છે. જે બીમારીનો ખર્ચ જે દરેક ઘર પર લાગતો હતો એ નાબૂદ થશે. ખૂબ મોટું કામ એ Aadhaar card camp, Ayushman card camp અને રેશન કાર્ડ ઈ કેવાયસી, આ તમામ કેમ્પના માધ્યમથી લોકોને મળવા જઈ રહ્યો છે.